કેદી ના વાટ જોતા હતા તો આપણે ફાઇનલી બોલાય છે, હરખમાં ને હરખમાં બોલાય છે.
હમ.
જોરદાર છે ને અડદિયા તૈયાર થઈ ગયા ને.
કોણ મૂકવા બાપા?
કેને ટાટા કરે? હે, કેને ટાટા કરે?
હા, એને નથી કરવું ટાટું.
એને જ કરે, મણિયા એને જ કરે.
હમણે જ કરે છે. વારે વાહ, વારે વાહ, વારે વાહ, હા ભાઈ.
ચૂંચુ વાળા બૂટ કા? ચૂંચુ વાળા બૂટ હાલ જોઈએ. ચૂંચું થાય, હાલ જોઈ. એ જ જ જ જ જ જ. ઓહો ઓહો, એ છોકરા, આમ તો જો, આમ તો જો, જય શ્રી કૃષ્ણ તો કરતે. આમ જો, જય શ્રી કૃષ્ણ. આમ જો. ઉઈ તો નતા આવતી, હું જાઉં, ટાટા. હાલ હું જાઉં હો. હું નતા આવતી ગેટ ખોલવા, ટાટા. હા તો જય શ્રી કૃષ્ણ કરો. હર હર મહાદેવ. તાર નવી વોટર બેગ બતાય, બતાવીને નવી વોટર બેગ સીવુની આવડે? એમાંથી ભૂ પીતા પી જોઈએ. હે આવડે હો ભાઈ, વાહ. ઓકે ને, હવે બધું રેડી ને? આજ મસ્ત મજાના નવા બૂટ પહેર્યા ને શિવ. હાલો હાલવા માંડો, ગેટ ખોલું. બાય બાય માર દીકો. પછી બાય કરીને
Bye.
પછી ઓકે. ચૂ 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 થતા જાય કા? ચૂ ચૂ. બેહી જાઉં, ગેટ ખોલ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મોજમાં ને?
જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાયને હવાર હવારના. બેઠા જાય તડકે.
તડકે જરીક વાર બેહી લે. મને
હા, જો કે આમાં હમણાં મારે તડકે જ જાવું.
હમ મને શરદી થઈ ગઈ, શરદી.
ગજબ
કાલે એટલી નહોતી, કાલ ખાલી ગરું જ બરતું હતું. આજ છે ને શરદી થઈ ગઈ.
ગરું બરે એટલે પછી બીજે દી થાય શરદી.
હા, એટલે આજ શરદી થઈ ગઈ.
પેલા ગરું બરે.
અડદિયા કરવા ને
હા, અડદ.
શરદી છે ને, જો પૂછું કે અડદિયા કરવા. મમ્મી, તમે ઓલું કહેતા હતા ચાહણી વાળા કરવાનું, તો મગાવી તો દરેલી ખાંડ લઈ આવ્યા છે?
ના ના, એ હવે ભાવો કે આ ઓલા જ બનાવવા.
બનાવ્યા તા? સારું લ્યો, હાલો ઈ જ બનાવવાના છે તો જોઈએ હવે બપોર લગભગ ટાણું ચડી જાહે તો બનાવી નાખીશું, તો બધું હચવાઈ જાય એમ.
હા
એકવાર ડબરો ભર લઈએ પાછો કરીને ને ખાઈ નાખીએ, તાતા શિયાળો પૂરો થઈ જાહે.
આપણે તો શરદી છે તો આપણે કઈ ફેર ન પડે, ખાવાના તો હોય જ ને. સીવું છે ને એને આ ચૂચુ વાળા બૂટ ને પહેરાવ્યા તો મોજ પડી ગઈ. એમાં એવું છે કે આની પેલા સેટ અમે ગયા ને તો લઈ આવ્યા હતા, પણ એમાં છે ને એક ઓલી અંદરથી સિસોટી છે ને ખોવાઈ ગઈ હતી. તે પછી હું આ વખતે ગઈ ને તો પાછી લેતી આવી ને તે બીજી આજ નાખી દીધી હતી.
હા
એવી હરખાણી હતા, ચૂ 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 કરતી ગઈ. ઘડીક વાર તો બાયણા આવીને એટલે મણી આવીને પમી આવીને ટાટા ટાટા કરતી હતી,
હા, ટાટા ટાટા કરતી.
પછી વહી ગઈ. જોતી નથી આમ.
હા, વળી કાલે પાછી રજા.
હા, કાલ વરી રવિવારની રજા, જોતી નથી. ઈ છે ને આમ ને આમ જાતી હતી, જોતી નથી પાછા વરું. બોલો, હવે રાજાને છોડી મૂક્યો ને જો ગાયને રોટલી દઈ દઈએ ભેંસને ને. અમારી તુલસીને તો હજી ખાવી નથી, બે મહિનાની થઈ ગઈ તુલસી,
એને હા રોટલી નથી ખાતી,
રોટલોય નથી ખાતી. મેં રોટલાની ટ્રાય કરી. આમાં એક આમાં એક છે ને છ વર્ષનો બાબો છે, એનું નામ અક્ષ છે.
બીજું બધું ખાઈ લે. હા
ઈ તુલસી હાટું થઈને જ વિડીયો જોવે, એને આખા વિડીયો જોવે. એના મમ્મીને કહે, મમ્મી હમણાં તુલસી આવશે, તુલસી આવશે. પછી હમણાં અમે ન મકર સંક્રાંતિ દી આમ ગયા તે દી અમે વેલા નીકળી ગયા હતા ને, એ કે તમારો વિડીયો એ કે એને કોમેન્ટ કરી કે ચાર કે પાંચ વાર જોયો, પણ એ કે તુલસી ન આવી હતી.
હા
કે મમ્મી કે તુલસી ન આવી, તુલસી ન આવી. મેં કીધું કે બેટા એ બહાર ગયા, એ કે હવે એ કે એક બે દિન ઘેર ચાહે ને તો એ કે આવશે. એવડા છોકરાઓને તો એમ હોય ને કે કેમ ન આવી, એને ખબર ન હોય ને.
હા, એને ખબર ન હોય ને.
તે પછી કાલે મેં એને કીધું હતું અમારા ઘેરથી, મેં કીધું એને કહેજો તમારા બાબાને કે હું ઘેર જઈશ ને એટલે તુલસીને બતાડી. એટલે વળી એને કોમેન્ટ કરી એ કે તમે અમને યાદ કર્યા એના બદલ કે આભાર, અમે કે રાજી રાજી થઈ ગયા. એ કે એમ એની કોમેન્ટ આવી હતી. તો હવે હાલો આપણે અટાણે તો સીવું છે નહીં, સીવું આવશે તો પાછી જાય. અટાણે સ્પેશિયલી આપણે અક્ષ હાટું થઈ ને જઈએ તુલસી પાસે ને અને રોટલી લેતા જાય. તો રોટલી દઈ દે તને તો રોટલી નાખ દીધી ને અટાણે મારે બિસ્કિટ નથી નાખવા, રોંઢે હો, આખો દી ના હોય, રોંઢે નાખવાના હોય. આને કદના બિસ્કિટ નાખીએ ને જોતો જોતો બિસ્કિટ નાખીએ ને એટલે તો બહુ વાહ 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 ફરે. આ તું રેવા દે, એ રેવા દે, તું ઉપર આમ જો, જો બેહી જા પેલા, એ બેહી જા તો પેલા પેલા બેહી જા. આમ જો રાજા, કોલ દે, કોલ કેમ દેવાનો છે, દે કોલ. હા એમ એમ હો, બેહી જા પેલા. તો જો તો રોટલી છે ને દઈ આવીએ ને મમ્મી, મને એમ હતું કે છે ને ભેંસ આવી ગઈ હશે. હું શિવને એમ કહેતી હતી કે આપણું નાનું બચ્ચું કે બીજું આવી ગયું હશે. ભેંસ તો કતની વાર લગાડી, કરણ પાછા આવીને વૈયા ગયા. અને પેલા આવ્યા ને તો અહીંયામાં કોમેન્ટ હતી, કરણ છે ને તો ભેંસ વ્યાઈ જાય સારું, તો એક બરી ખાતા જાય કે એને બદલે પાછા આવીને વૈયા ગયા. તું તો
એ હવે તો વ્યાં હવે થોડાક દી કાઢશે, હવે જાજા દી નહીં કાઢે.
હા હા, એનું ટાણું થાય તો વ્યાય.
હા, ટાણા થાવ સાડા દસ મહિને ભેં વ્યાય.
હા, થોડાક દીમાં વ્યાઈ જાય હવે.
થોડાક આ દી ઓછા રે.
સારું, થોડાક દી પછી વ્યાય. ટાઈટ હોતા જરીક ઓછી પડી જાય પાછું એને પાડળાને હાચવવું. અને રોટલી નાખી તો એ જો તો વાહે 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 ફરે છે. ઊભી રે હો. હાલ હાલ, ફૂફાડા જ મારવા તારે. હાલ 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 હાલ. હા, અમારી ડાઈ છે ન કરતા. તુલસી, એ તુલસી, તુલસી. હા, ગલા મારું પાઠા જો તો વાહે. હાલ, ઊંચો ઊંચો થાય છે. તુલસી, એ તુલસી, લે આ તો જો, આ જો તો જો તો વાહે. શું કરે તું રાજા? ઊભો રે તું. ના પાડી એમ ધરાર ધરાર તું આવી. ઈ વાહેથી ઊંચો થાય. અહીંયા તુલસી, અહીંયા માર તુલસી અહીંયા. એ બાંધતી નથી કઈ હવે આજે તને. હે રમાડું, બાંધતી નથી, રમાડું. ટિંગ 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 અવાજ આવતો હોય ઘરમાં. સવારમાં સંભળાતો તો વેલો. ખાતી હોય ને તો એ વધારે સંભળાય, આમ આમ થાય તી. એ વાર છે હજી, કીધું પટવા ગયા, વટવા ગયા, વાર છે હજી. જોવે આમ મમ્મી છે ને, જો જાય વાટવા. એને મમ્મી આગળ તો પટવા જઈશ ને તે જોવે છે. ઝટ ભાવે એને, એને બહુ ભાવે ને એટલે. હા છે ને ચા પાણી લઈને જાઉં ખેતરમાં. સાડા દહક વાગી ગયા. અટાણે બીજું કંઈ કામ તો ખેતરમાં ન હોય, પણ છે ને પેલું પેલું કટકું ખાલી થયું ને એમાંથી છે ને પાણા વીણાવીએ છીએ. ત્રણ જણા આવ્યા છે પાણા વીણવા ને પપ્પા છે વાઈવે. બધાને છે ને ચા પાણી પીવડાવતો. ગાગર તો પાણી સવાર લેતા ગયા. ટ્રેક્ટર છે ને અહીંયા પપ્પા મૂકી આવ્યા.
નહીં પીવું ચા? ટોલી તો પાણાની ભરાઈ ગઈ. આમ છે ને પાણો દેખાય નહીં ખેતરમાં, પાણો કાકરો ઝીણા મોટા છે ને બધા વીણતા જઈશ. અડધી ટોલી તો ભરાઈ ગઈ. મને તો એમ કે હાઈન પડે ટોલી એ ભરાય તો તો ભરાઈ જાહે. ઝીણા મોટા બધા વીણે ને એટલે છે ને ભરાઈ જાહે. તારે તો ભેરું ને ભેરું ભેરું ને ભેરું બધાય ભેરો ને ભેરો આવ્યો ને આકડી છે ને હવે ઓલા માણસોને ખાવા બોલાવ લઈએ. અને અમારે છે ને આવ્યા ભેરી કે તુલસી પાસે જાવું, ઘડીક આવીને રાજાને રમાડ્યો. હવે તુલસી પાસે જાવું ત્યાં હાલ મેં કીધું ખીચડી ચડતી હતી, મેં કીધું ખીચડીમાં ત્રણ સીટી તું થઈ જવા દે, પછી હું કહું જઈએ દાદા બેઠા ખાવા આવીને. તે આજ બનાવ્યું લીલી ડુંગળીનું શાક ને બાજરાના રોટલા ને મેં કીધું ખીચડી મૂકી દઈએ. ગરમ ગરમ ખીચડી દાદાને દીધી, ત્યાં સુધી તો માંડ જારવી ને પછી આવી જો રમાડવા. આવી રમાડી લઈ. આજ તો ગરમી એ થાય નથી સીવું, ગરમી થાય છે, ગરમી થાય નથી થતી?
Not.
મને તો થાય નથી ગરમી, ગરમી થાય આજ ટાઈટ નથી.
Not.
સેટરું ને ધોઈને હુકવી દીધા. કામ પેલા ઘરમાં કરીને સેટરું ને પલાર દીધા હતા વેલા શેમ્પૂમાં. સેટરું ધોઈને હુકવી દીધા, થેલો ને પર્સ ને ધોઈને હમણાં ચીકુડીએ હુકવી આવી ને ગાટલું ને ગોદડાને તપવા નાખ્યા ને તપી ગયા. ભેરા કરવાની તૈયારી કરતી હતી તા મમ્મી કે ખીચડી કે પેલા મૂકી દે, પછી કે જાજે ભેરા કરવા. તો તો સીવું આવી ગઈ. બસ જો હવે રમાડી લઈને એટલે એ આપણે ભેરા કરી આવીએ, ઓલી બાજુ સુકાય છે હો, બરાબર ને? બસ તારે આગળ ઓલા દાદા જાહે, ટોલી ભરાઈ ગઈ હોય તો લેવા જાહે, તાર જાવું ને ખેતરમાં. જોઈ કે મને રમાડ એમ કહીશ, એ કે મને રમાડ ન કરી વાર માથું ઉલારે. ડાઈ છે કેટલીક ડાઈ છે,
O.
ડાઈ છે, ડાઈ છે.
I C.
આમાં અક્ષભાઈને કે કે હાલ રમાડવા. અક્ષભાઈ જો આમાં તુલસીને જોતા હોય ને તું રમાડતી હોય, અક્ષને રમાડવી બોલાવે ને.
H. Hi.
હાલ અક્ષભાઈ હાલ કે
Hi. D. I.
તુલસીને રમાડવા હાલ.
C. Nine.
એને બહુ ગમે તારી જેમ.
E.
આમાં એક તાર જેવડો નાનો ભાઈ છે ને એને બહુ ગમે.
A.
હા તુલસી બહુ ગમે એને
Yes.
એમ.
Yeah.
હા એને ઘેર છે, એને તું બોલાવ તો આવે, એટલે તું બોલાવ હાલ કે કે ભાઈ આવજે રમાડવા કે અમાર ઘેર
B. I. C. Hi.
તુલસીને રમાડવા. કા વગાડતા શિવાની વગાડતા ટિંગ ટિંગ કાંઈ દઈ દઈ અહીંયા આઈ આઈ આમ બાય ઠાવતા રહ્યો આઈ ત્યાં ભીનું છે. ક્યાં ઠલવવાનું છે કે જોઈએ?
I. I.
આવે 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 ઈ આવે
I. I.
હમણી આવતી રે.
થઈ ગયું ને આજ છે ને અડદિયાનો મારો વારો છે, એટલે હેકતી થાવ તો તાકડી મમ્મી આવશે. મસાલોનો સુધાર લીધો, આમાં ધાબો દીધો હતો ને જોઈ ચરાઈ ગયો છે. હવે મેં કીધું હેકતી થાવ, મમ્મી ગેસ ગદપ પાટવા ત્યાં આકડી આવે ને તો પછી લાગી જાય, આવશે ને તો હેકાઈ જાય. શિવું અહીંયા તો અહીં ગરમી થાય, હાલ ને ત્યાં જ બેસ ને, અહીં ગરમી થાય. તડકો તઈ કોણ ઠાવકો? હે તડકો ઠાવકો તઈ કોણ આશે?
One, two, two, one, two, eight,
હા બટા, શું થયું?
nine, nine, no.
ક્યાં જાવ? તુલસી પાસે તો ટ્રેક્ટર વે ખીચાવાય નહીં દીકા. જો હું બનાવું, આગળી આવું, અહીંયા દાદી આવે ને એટલે આગળી આવું હો. જરીક વાર હેકી લઉં. આવું આવું આગળ દાદી આવે એટલે આવું હો. હવે જો આ ઉતાવળી થઈશ ને એક બાજુ મારે હેકાય છે. આવું દાદીને બોલાવીએ, વાલ પેલા દાદીને બોલાવીએ છે. જોરદાર છે ને અડદિયા તૈયાર થઈ ગયા ને અહીં ઠરવા મૂકી દીધા. મમ્મી જઈએ આપણે અડદિયા બનાવીએ તો શિવન થણકાટ તૈયાર ચાલુ હોય.
હા, સેવન ધંધા હોય
હવે સાની મુની થઈ ગઈ બોલો.
એ કામ કરીએ એટલે એને ઉપડી જાય.
હી ઉપડી જાય. બસ ભાઈ અડદિયા બીજી વાર.
મારી આજ તબિયત થોડીક લૂઝ હતી સવારની,
હા
શું થયું
ખબર નહીં, થોડું એવું લાગ્યું કે લૂઝ છે, એટલે
એવું? એટલે અણશક્તિ આવી ગઈ, શરદી બરદી છે કે?
તાવ જેવું લાગતું હતું.
મને શરદી જેવું છે, શરદી જેવું એટલે મને શરદી જામશે તો જો જરાક લચકો બે ચમચી કાઢીને ખાઈ લીધો બે મા દીકરીએ.
અડદિયા ખાવાના તમને. હમ
ઈ ખવાય ઈ તા હેલા.
વાતાવરણ ચેન્જ થયું ને ભેરું આજે તો.
હા આજ તડકો હતો કા મમ્મી?
હા, તો તડકો ફૂલ હતો.
એટલે ઉનાળા જેવું આજ તડકો.
હમ ગરમી કેવી થઈ યાર.
તો અટાણે આજ સ્વેટર મને નથી લાગતું જરૂર પડે પહેરવાની.
હમ
અટાણે આજ જરૂર નહીં પડે.
અટાણ નહીં પડે, સાંજે પડે ભલે. તો આ બીજી વાર અડદિયા એટલે હવે છેલ્લી વાર, એકવાર પહેલી વાર બને, આ છેલ્લી વાર. આ ખાઈ લે હું તો લગભગ ગરમી આવી જાય.
હા, ગરમી આવી જાય.
એવું ને છે ને કયું નહીં, ઉતાવળ હતી ખેતરમાં આવવાની. તો મેં હું લોટ હેકતી તે કીધું, મેં કીધું જા તને દાદા છે ને હું ખેતરમાં આટો મારવી જાય એટલે પાણા વીણે ને ત્યાં એના ફેરી ન આવી ને હવે જેવી હું નેવરી થઈ ને એવી મને કે હાલ આપણે જ જવું છે કે ભાવેશભાઈ આવી ગયા. તો કે કાકો દીકરી જાજો, તો કે ના ના, એ કે હાલ ઝટ હાલ. એ ખાતા હતા, બટક કટક કરતા હતા ભાવેશભાઈ. તો મને કે તું હાલી કે. ને એ બપોર થી ને તો એક ટોલી છે ને ભરાઈ ગઈ હતી, કેમ કે ઝીણા મોટા બધા વીણાય છે એટલે એક ટોલી ભરાઈ ગઈ હતી. તે રહોડા પસવાડે છે ને ઠલવી. એમાં એવું છે કે રહોડા પસવાડ ચોમાસામાં પાણી ભરાય છે ને તે પપ્પા ત્યાં છે ને પકતા કરી દે તે ઉસાણી હોય કે થઈ જાય પાણી ન ભરાય એવા હાટું. ને હવે આમાં કેટલામાં બાકી છે વીણવાના, કેટલા વીણાના હજી મને ખબર નથી. આગળ છ વાગે તો વૈયા જાહે, ત્યાં જઈને જોઈએ હવે કાલે આવવાનું છે કે નથી આવવાનું, કે આવવાનું છે ને કાલે શિવ આવવાનું છે. તું શું કરવા જઈ તો કે આમ તો જો મારે સામું જો, અડદિયા કેવા બન્યા સુપર બોલો, આમ જો અડદિયા કેવા બન્યા? નહીં બોલ તો જ અસલ.
Five.
હાલો હાલવા માંડો. મા દીકરી છે ને બે ચમચી રેવાણું નહીં એટલે બે ચમચી લચકો કાઢી ને ખાઈ લીધો. ને મારા છે ને નાની થાળીમાં મસાલા વગરના કાઢ્યા, એમાં ઓલો જે અડદિયાનો ગરમ મસાલો નાખવાનો આવે ને મને છે ને બહુ ન મજા આવે, એટલે મેં છે ને પેલા કાજુ બદામ ને દ્રાક્ષ ને કટવી નાખી ને ખાંડ ને બધું ગુંદ ને ને કટવી લીધા એક થાળી, નાની થાળી. ને પછી છે ને ગરમ મસાલો નાખી દીધો ને પછી એક ત્રાહ ને એક થાળી ભરાઈ ગયા. આ વખતે કિલ્લાન કર્યા, ગયા વખતે દોઢ કિલ્લાન કર્યા હતા. હેરિયા હિરિયાવા દાદા ટ્રેક્ટર હરખું રાખે રાખે ને, દાદા ટ્રેક્ટર હરખું રાખે છે ને, તારે શું કરવું?
I.
પાણા લઈને પછી એટલે તું અહીં કામ કરવા આવી એમ. હમ અહીં સેટ આવ્યું છે ટ્રેક્ટર?
I. I. I.
વીણાઈ ગયા ભાવેશભાઈ પૂરું?
હો, સવારના વીણતા હતા, વીણાઈ જાય ને હોત.
બે ટોલી ભરાણી, બે
હા.
આનું કામ પૂરું થઈ ગયું વીણવાનું, બે ટોલી ભરાણી. ને હવે આજ અડદિયા સાથે તમને છે ને જોરદાર એક ખુશખબરી સંભળાવી દઉં.
હા હા ભરાઈ રે છે.
જો આ છે ને દાદી દીકરી ભૂકો ભરવા આવી એટલે ખુશખબરી ને, ખુશખબરી તો બીજી છે. કયો મમ્મી જોઈએ
લે લે, આમ રે.
આમ રે બસ. હા તું એમ હાથેથી ભરીને નાખ, હાથેથી ભરીને નાખ, દાદી નાખે એમ હેઠેથી ભરીને નાખ, હાલ હેઠેથી હેઠેથી નાખ, નકર આંખમાં પડે.
હા, ત્યાંથી ભરી નાખ.
હા બસ ત્યાંથી ભરીને નાખ.
હાલો જોઈએ મમ્મી કયો જોઈએ.
કાં ખુશખબરી?
આપણે કાલ નથી વાત થઈ, વાત નથી થઈ દીના દીદી આરે?
ઓય હા હા,
મમ્મીને ઓહાણ ન હોય, કામમાં હોય ને તે મમ્મીને ઓહાણ ન હોય.
હું ભૂલી જાઉં પાછી.
અમારે છે ને
લંડન થી મહેમાન આવવાના.
લંડનથી મહેમાન આવવાના છે, એટલે આ ઇન્ડિયા તો પૂગી ગયા છે. એક વર્ષથી વાટ જોતા, હવે એટલા મહિના રહ્યા ને હવે એટલા અઠવાડિયા રહ્યા ને હવે એટલા દી રહ્યા, તો છે ને ફાઇનલી ઇન્ડિયા આવી ગયા છે. અટાણે જામનગર છે, હજી આવે પછી એને એક અઠવાડિયા સુધી તો રેસ્ટ કરવો પડે, કેમ કે વાતાવરણ બદલાણું હોય, પાણી બદલો થયો હોય, એટલે થાકોડો ને બધું હોય, એટલે એક અઠવાડિયું તો એ રેસ્ટ કરશે. પછી છે ને આ નવા અઠવાડિયામાં આવશે અમારે ઘેર. કા મમ્મી?
હા
<laughs> કેદી ના વાટ જોતા હતા તો આપણે ફાઇનલી દીના દીદી નીતિનભાઈ ઇન્ડિયા પૂગી ગયા, તો welcome to India.
હા,
અમારા ઇન્ડિયામાં, અમારા નહીં, આપણા ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. અમારું નહીં, બધાયનું.
બધાયનું.
આ બોલાય છે હરખમાં ને હરખમાં બોલાય છે, તો એ ખુશખબરી જોરદાર છે. તો છે ને બસ હવે નવા અઠવાડિયામાં આવવાના છે, તો કેદી આવશે ને એવું તમને આગળ જણાવી દઈ.
બસ લ્યો, હાલો થઈ ગયું, નાખી દે થોડુંક નાખી દે ને. ઓ
વાહ શિવ,
બસ લ્યો. તો
એ ભર્યા જ કરશે, ભર્યા જ કરશે, ફાર દેખા હે ત્યાં સુધી.
હા, તો પછી ઉપડે નહીં.
આ ગમે કામ કરતી ને હટવા જ ન દે, એમાં ખોટી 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 જ કર્યા રાખે.
એક દોખો નાખી દે. હાલો થોડું ટ્રેક્ટર ને લ્યો, ખાટલો લેવો જો હે.
હાલ હાલ પછી ઓલા પાણા વીણવા, પાણા વીણવા હાલો હાલો, ઝટઝટ ખાટલો નાડો લઈ લઉં, ટ્રેક્ટર આવી ગયું. તો જોરદાર ખુશખબરી સંભળાવી દીધી, કેવી લાગી જરૂરથી કહેજો કોમેન્ટમાં. હાલો હાલો હાલો, ખાટલો ઉપાડી હાલો, હમણાં ઉપાડ લે,
હા હા, એ બાજુ જ રહેજો.
પછી ઉમડો લઈ લે હું ફરી આમ પાછો. બસ હા, બેહી જા બેહી જા. તો દાદા ટોલી મૂકવા જાય હવે ટ્રેક્ટર ને બધું. શરદી છે છતાંય છે ને વિડીયો ઉતાર્યા વગર હાલતું નથી મારે. ને બસ હવે દી હાથમી ગયો, અમારો શોર્ટ વિડીયો ટાઈમ થઈ ગયો, તો વિડીયો એન્ડ કરીએ અને ફરીથી એકવાર મોસ્ટ welcome દીના દીદી અને નીતિનભાઈ. જલ્દી જલ્દી આવો અમારે ઘેર, એ દિવસની વાત જોઈએ. બાકી મળીએ હવે નવા વિડીયોમાં. બધાને હર હર મહાદેવ કરતા શિવો હોય, જય કરતા, બે હાથ ઊંચા કરીને કરતા જય કરતા એકવાર. એ કર્યું એ કર્યું એ.